ક્યાં તો કે તમે આમાં આમાં હુમલા કરો કોમ વાત કરો હિન્દુ અને મુસલમાન ઝઘડો એવી વાત નથી પણ આ લોકો કેટલાય લોકો નેતાઓ સારા સારા આગેવાનો જય શ્રી ના નારા લગાવતા હતા ત્યારે એની ઉપર પથ્થરમારો કર્યો એની ઉપર વિરોધ કર્યો તો અત્યારે કેમ એ લોકો નારા લગાવે છે મારો કહેવાનો મતલબ એ છે બીજી વાત મુદ્દાની એ કે તમે મુસલમાન જે પરણેલા હોય એના ઘરેથી પત્ની હોય તમે એને કદાચ મળ્યા હોય તમે કંઈક એને ભેગા થયા હોય તો એ લોકો શું કહેશે તમને ખબર છે કે જો તારો ભાઈ આવ્યો અને એના છોકરાને શું ખબર મામા કહેવાના એમ તો આ લોકો આપણને મામા કહેવાય એટલે હગેય શું રાખે છે એ હારા બનાવીને એમને પહેલો સંબંધ બનાયો પછી આપણને એની ઘરવાળી એ બેન બનાવી પછી ભાણિયા બનાવ્યા તો તમારા કુટુંબના પરિવારના એનો શું સંબંધ થાય એ તમારે વિચારવાનું એટલે આ લોકોની બુદ્ધિ તો જુઓ કે કેવો સંબંધ રાખે છે અને આપણે કોઈ દિવસ એવું નથી કોઈને કહેતા જો મામા આવ્યા આપણે તો જો કાકા આવ્યા એમ કહેવી એક મારા ભાઈ જેવો છે ભાઈ જેવો સંબંધ છે એટલે એને કાકા કહેવી છે અમે હિન્દુસ્તાનના છીએ એટલે ભાઈ જેવા છીએ એટલે એને કાકા કહીએ છીએ એમ બ્રહ્મ પૂછી અને જે ગોળીબાર કરવામાં આવ્યો ફાયરિંગ કરવામાં એ સત્યાવીસ લોકોને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે અને એમના પરિવારને હિંમત આપે તો મિત્રો આજે વાત કરવાનો છું પહલગામમાં જે હુમલો થયો એ બાબતે કે આપણી સરકાર અને આપણા જે નેતાઓ છે એમ કહે છે કે પાકિસ્તાનમાં પાણી બંધ કરી દેવાનું તો પાણી તો એમ બંધ થઈ જાય એવું તો વાત છે ને હજુ તો વાતો જ કરે છે પાણી તો કંઈ બંધ કરવાના નથી એટલે જે કરો એ હાસ વાટીને કરો નહીં કે પબ્લિકને ભોળવો કારણ કે તમે એમ કહો છો પાણી બંધ કરી દેવી હજુ તો તમે વાતો જ કરી છે બંધ તો થયું નથી તો અને અમુક જણા તો પાછા કંઈ નહીં વાતો તો એવી જ કરે છે પાણી ખાલી તો અફવા ફેલાવવાની છે કે બંધ કરવાની પાકિસ્તાનમાં શું અસર પડે છે એમ કે એટલા માટે પાણી બંધ કરી દેવી વાતો ફેલાવી અને એ લોકોનું આપણે પાણી બંધ કર્યા પછી એ લોકોના અંદર શું ડર છે એ જોવા માગે છે અમુક તેવા એવા ખુલાસા પણ કરે છે કે ખાલી ડર જ આપવાનો છે પાણી તો બંધ નથી કરવાનું એમ તો મિત્રો આ દાઢીયું તમે મારે મેન મુદ્દાની વાત કરી છે કે આ દાઢી છે એ આજ લગીન કોઈ તમારું મંદિર નથી બનવા દીધું તમારા દેશમાં રહી અને નથી કોઈને જાતિવાદ કરાયા હશે અને નથી કોઈનું સારું કામ કર્યું એ લોકો અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો કેટલા તમે વાયરલ જોતા હશો જય શ્રીરામના નારા લગાવે છે કૃષ્ણ ભગવાનનું નામ લે છે અને રામાયણ અને ગીતાની વાતો કરે છે રામ ભગવાન અને રાવણની વાતો કરે છે આ દાઢીઓ પાસેથી આ જ્ઞાન આવ્યું આયુચાથી આ પબ્લિકને ભોળવશે એમને ડર એક જાતનો લાગી ગયો છે કે પાકિસ્તાન પાકિસ્તાનવાળાએ જે હુમલો કર્યો છે માં એટલે આ ગુજરાતીઓ આ હિન્દુઓ રોષે ભરાણા છે અને અંદરો અંદર આપણને બાખડશે અંદરો અંદર હુમલો થશે હુલર થશે એટલે આ લોકોને અંદર ડર છે એટલે આજ લગીન બધા ક્યાં ગયા હતા જય શ્રીરામના નારા તમને હામેથી બોલાવતા હતા તો એક પણ વ્યક્તિ મુસલમાન કોઈ જય શ્રી રામનો નારો બોલ્યા હતા હવે મારા બેટા એ કેટલા વિડીયો એમના વાયરા આ વાયરલ થયા છે અને આપણે હિન્દુ જ વાયરલ કરે છે હિન્દુ જ મૂકે છે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં વિડીયો યુટ્યુબ પર ફેસબુક પર કે જય રામના નારા લગાવે છે બસ આવું જ હોવું જોઈએ આપણા દેશમાં રહ્યા અને રામના નારા લગાવવા જોઈએ તો આટ લગીન બધા એ લોકો ગયા હતા ક્યાં જય રામના નારા લગાવશે કારણ કે આ લોકો ઉપર ભરોસો કર્યા જેવો નથી આ તમને તમારું ધ્યાન બીજી બાજુ ભટકાવવાનું કામ કરે છે હું એવું નથી બરાબર એ લોકો કેવું કહે છે મામા આયા એમ જો તમે નિરીક્ષણ કરજો તમારા આજુબાજુ રહેતા હોય તો આ વિડીયોને શેર કરો મિત્રો કારણ કે અંદરો અંદર આપણનું ધ્યાન છે ને બીજી બાજુ દોરવાનું કોશિશ કરે ચાલો જય માતાજી જય દ્વારકાધીશ